થાય એ જ માણસ આગળ આવે છે. સતુબુવા નાની નાની છોકરીઓને દાન કરે છે બાર બાર પચીસ પચીસ લાખ રૂપિયા. તમારાથી પચીસ રૂપિયા ના અપાતા હોય તો વિરોધ કરવાનું કોઈ જરૂર નથી તમારે, એમ તમને કહું છું, બરોબર?
હલો
હમ.
હલો.
હા, કોણ?
હા નમસ્તે ભાઈ, હું જામનગર જિલ્લાની અંદરથી બોલું છું.
બોલો બોલો.
એ તમે જે આ વિરોધ કર્યો છે ને ખરેખર બરોબર કર્યો છે, એટલા માટે કર્યો. હું એકવાર અહીંયા ગયો તો જોવરાવા, અને આ ગરીબ માણસોને આવી રીતના લૂંટવાના જ કામ કરે છે.
હે, બરાબર.
હા, એટલે તમે જે આ મોકલો છો ને કોમેન્ટમાં, મેં ઘણું, દીપકભાઈ ચુડાસમા બોલો છો ને તમે?
હા હા.
દીપકભાઈ, આ તમે કર્યું એ બરોબર કર્યું છે. એનું કારણ શું કે ગરીબ માણસોને ખરેખર આવી રીતના લૂંટવાના ધંધા જ કરે છે. આપણે માતાજીનો વિરોધ નથી કરતા, માતાજીને આપણે બે હાથ જોડીને પગે લાગી, પણ આવી રીતના ખરેખર જો ગરીબ માણસોને લૂંટતા હોય ને તમે આવું આગળ હલાવતા હો તો અમે તમને આવી રીતના વિદ્યા આવી રીતના ફોન કરીને તમને તમને સમક્ષ શું કહેવાય, તમને સમર્થન આપી કે તમે ખરેખર આનો કરો જ વિરોધ.
હમ હમ.
કારણ કે ગરીબ માણસોને આને ગરીબ માણસોને આવી રીતના ભાઈ લૂંટી લૂંટી, અમે એકવાર અહીંયાથી ગયા હતા કે મારી બાને મજા નહોતી, કાંઈ એવું થતું નથી.
કઈ વાંધો નહીં ભાઈ. હમ હમ હમ
માતાજીને મટાડવું હોય તો આપણા ઘરના માતાજી મટાડી દઈએ, પણ આ લોકો તો તાવામાં પૈસા નાખે, ક્યાંય પાણીની સારી સુવિધા નથી, ક્યાંય ખાવા પીવાની સુવિધા નથી, અને જે સુવિધા છે પાંચ રૂપિયાની બોટલ વીસ રૂપિયામાં મળે, એટલે પાણી વેચીને પચીસ પચીસ ત્રીસ ત્રીસ હજાર રૂપિયાના કાઉન્ટર એના ને એના માણસો બનાવે બનાવે અને બબે થી સુધી વાડીઓમાં ગરીબ માણસોને રાખે છે ને આ અંધશ્રદ્ધા વાળી પબ્લિક સમજતી નથી.
હમ
એટલે તમે આનો વિરોધ કરો છો એટલા માટે મેં તમને ફોન કર્યો હતો.
હમ. કઈ વાંધો નહીં ભાઈ, સારું થયું તમે ફોન કર્યો તે.
ભલે ભલે ભાઈ, તમે આનો વિરોધ કરજો. હું આનો વિરોધ, હું વિડીયો જ વાયરલ કરું છું, આના આનો વિરોધ જ કરું છું, કારણ કે આના ગરીબ માણસો કોઈ ન લૂંટાવા જોઈએ. આપને ગરીબ માણસો લૂંટાય ને, અને આ ગરીબ માણસોને તદ્દન લૂંટવાનો જ ધંધા કરે છે.
હમ.
પાંચસો પાંચસો ને હજાર હજાર રૂપિયા તાવામાં નખાવે. હવે એને માતાજીને શું તાવાને, માતાજીને માતાજી તો એમ સમજી લ્યો કઈ માતાજી કઈ તાવાના ભૂખા નથી કે કોઈ જાતની કઈ વસ્તુના ભૂખા નથી, છતાંય આવી રીતના ગરીબ માણસોને લૂંટા રાખે છે ને એનું શોષણ કર્યા રાખે છે.
હા, ના, બરોબર.
ભણેલા માણસો છે એ તો બધું સમજતા હોય, પણ આ જે પબ્લિક છે જે ભણી નથી ને અંધશ્રદ્ધામાં જીવે છે ને, તમે આને કોક ઉચ્ચ અધિકારી આગળ ઉચ્ચ અધિકારી આગળ આની રજૂઆત કરો અને તમે આને હે ને કે આનો આનો પર્દાફાશ કરો કે આપણે પોલીસ છે કે કોઈ પણ વિજ્ઞાન જાથાવાળા છે એને એની આગળ રજૂઆત કરીને આનો પર્દાફાશ તમે કરાવો. ભાઈ, મને ખબર છે કે તમને આવી ધમકીઓ આપ્યા રાખે ને ઓલું આપ્યા રાખે. હું તમારા વિડીયો ઘણા જોઉં છું. શું
સાચી વાત છે ભાઈ. હવે તો ધમકી તો આવે છે, પણ આપણે કઈ બીવાનું થતું નથી ભાઈ, ગમે એટલી ભલે ધમકી આવે.
હા, ના ના ના, તમે વિરોધ કરજો જ ભગવાન, અમે તમારા ભેગા જ છીએ, કાંઈ વાંધો નહીં. ગમે ત્યારે ફોન કરજો, આ નંબર મારા જ છે. હું જાતે સતવારો છું, હું દલવાડી.
હા હા, બરાબર.
અને હું લગભગ મહિનો દોઢ મહિના પહેલા અહીંયા અમે ગાડી લઈને ગયા હતા અને તદ્દન લૂંટવાના જ ધંધા કરે છે. પાણી પીવું હોય પાંચ રૂપિયાની બોટલ વીસ માં વેચી, એટલે એમ સમજી લો હાન પડે હજાર બોટલ વેચે એટલે સીધો એને તેર હજાર નો પાણીમાં પ્રોફિટ થાય.
બરાબર.
ભજીયા વેચે તો ચાલીસ રૂપિયાના સો ગ્રામ વેચે તો હાન પડે વીસ કિલો એટલે વેચે એટલે હજાર રૂપિયા, બે હજાર રૂપિયા.
હમ
એવી રીતના ગરીબ માણસોને એ ખવડાવે, પણ ખાવાની અંદર કે મીઠું પાણી પીવા નથી મળતું, મોરું મૂતર જેવું પાણી દે. હવે એ પાણી પીએ કોઈ? મોઢામાં દરિયાનું પાણી કેવું ખારું હોય એવું પાણી કોઈ પીએ? એટલે એનો ધંધો તો હાલવાનો જ છે. પછી ચા પાણી જે પીતા હોય એટલે ચા પાણીનો ધંધો હાલ્યા રાખે.
હમ હમ
પાંચ રૂપિયાની ચા દસ રૂપિયામાં વેચે, હાન પડે પચીસ ત્રીસ હજાર રૂપિયા. એટલે પબ્લિક ને આવી રીતના લૂંટવાના ધંધા કરે છે ખાણી પીણીના ધંધામાંથી. અને એના ને એના જ માણસો છે ને આ પબ્લિક સમજતી નથી.
હા, એના માટે આપણે જાગૃત કરવા માટે તો આ બધું મિશન ઉપાડ્યું ભાઈ.
ભલે ભલે ભગવાન, તમે સારું કર્યું, માતાજી તમારું સારું કરે ને હજી આનો વિરોધ જ કરજો. હું તો એકવાર ગયો હતો ને, હું તો મારી ગાડીની બાયણે નથી નીકળ્યો. મેં તો કઈ આવી રીતના હોય કૂતરા અને દાણા જે દેવાના હોય ભૂવો દાણા દે, એની બદલે એના માણસો દાણા દે.
હમ ભુવાને ટાઈમ ન હોય ને.
હા, ભૂવા આગળ ટાઈમ ન હોય ને આવા તાવામાં પાંચસો નાખો ને હજાર નાખો ને હાલો થઈ ગયું તમારું કામ, જાઓ થઈ ગયા, આટલા રવિવાર ભરજો ને આટલા અહીંયા નામ લખાવજો ને બબે દી સુધી રોકી રાખે, એટલે એને એમાં વેપાર ચાલુ થાય.
હે. હા,
એટલે ગરીબ માણસોને શોષણ કર્યા રાખે એવી રીતના, અને પાછા પાંચસો હજાર બીજા નખાવ્યા રાખે.
બરાબર.
એટલે આવી રીતના શોષણ કરીને જ ગરીબ માણસોનું શોષણ કરી કરી અને એને લૂંટ્યા રાખે. આપણે માતાજી, જો આપણે માતાજીનો વિરોધ નથી કરતા, માતાજી બધાયનું સારું કરે, પણ આ જે આવી રીતના શોષણ કરે છે ને એના માટે જ મેં તમને ફોન કર્યો હતો કે ખરેખર આ ન થવું જોઈએ.
હા. હમ
અને તમે વિરોધ કરો છો, ભગવાન તમને ધન્યવાદ આપે, માતાજી તમને વધારે શક્તિ આપે કે આનો વિરોધ ચાલુ જ રાખજો. હું કરીશ મારી રીતે. ભલે ભગવાન, હાલો રાખું જો ભગવાન.
કઈ કઈ વાંધો નહીં ભાઈ. ભલે.